મિત્રો, બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના વેજલકા ગામે જો આજે વરસાદ પડી રહ્યો છે. આજે 18 તારીખ છે અને રાતના 9:30 થયા છે. તમે જોઈ શકો છો, વરસાદ અત્યારે ચાલુ છે. અંધારું પડે એટલે બહુ દેખાતું નથી કંઈ. વરસાદનો ઘણો પડે. કેટલો પાણી જો આ બધી પાણી પાણી કરી નાખ્યું છે, એટલો વરસાદ પડે છે. એ વરસાદ વધતો જ જાય. હજી વરસાદ વધતો જાય ભાઈ. વિડીયો ગમે તો લાઈક, શેર કે સબસ્ક્રાઈબર જરૂર કરજો. કોમેન્ટમાં લખજો તમારા ગામમાં વરસાદ છે કે નથી.